આપણે ગામમાં હવે કોઈને વિખવાદ સરપંચને બહાનું પડે, કોઈ તાલુકા સભ્યને, કોઈ મહામંત્રીને માથે પાડવા કરતાં આપણે બધા એક થઈને લડવું ને ત્યાં આવેદન આપવા જવા માટે બધા એકબીજાની સાડી ચૂકલી કર્યા વગર મહારાજ કીધું એ રીતનું આપણે બધું છોડવું પડે એવું છે. ગામ બસાવવાની વાત છે. ગુંદીમાં જવું હોય તો સાડિયત કરો અને જેટલા જવું હોય એ પણ આજે કહી દેજો, કેમ કે એ ગામવાળા બી જાણવા માંગે કેટલા જણા જવા માંગે છે ને રોજના ત્યાં જઈને ખુરશી તોડે છે એ અમને ખબર છે. પણ આપણે છે ને નીકળવું પડે. પછી કોઈ ભાજપનો હોય ને મેં આ છે અમારે પાર્ટીનું વિચારવું પડે તો પાર્ટીનું વિચારવા રહેશે ને તો આ ગામ પણ જાય એવું છે, બરાબર છે ને? આજે એ ધારાસભ્ય છે, 2012 કે 13ની અંદર જે વિધાનસભા રાગજડ ગઈ હતી કાલોલ, ત્યારે પણ આમનો જ હાથ હતો. આજે ગુંદીમાં લઈ જવા માટે પણ એ લોકો તૈયાર છે. આપણે બધા બંગડી પહેરીને કોઈ પણ સમાજના હોય, હરિજન સમાજ, નાયક સમાજ હોય, ડામર સમાજ હોય કે રાઠવા સમાજ હોય, બધાને જાગવાની જરૂર છે. પછી સરપંચને માથે પાડવાથી બે જણા થઈ ફતેહસિંહને થઈ જીઆઈ નામ છે તે કરવા માટે કોઈ મજા નહીં. મેં આજે બધા ભેગા થયા છે, બધા જ સાથ સહકાર આપવું પડે અને કલેક્ટરને આપણે ગોધરા આવેદન આપવા જવાનું છે. એ પણ કાલે ગ્રામસભા ભરે કે ના ભરે, તલાટી ના ભરે તોય પણ જવાનું છે અને કાલે ઉત્તમ આવી જતું હોય તો પણ આપણે ગ્રામસભા ભરવાની છે, બરાબર ને? એમાં ના મંજૂર જ છે. અમારે ઘોઘંબામાં જ રહેવું છે. એ ભલે ઘોઘંબાથી હાલોલ ખીલી જાય તોય વાંધો નથી, પણ અમારે ઘોઘંબામાં જ રહેવું છે, બરાબર છે ને? એટલું જ કંઈ મારી વાતને વીણવું છે. જય જોહાર.